નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું. આજ રોજ લેવાયેલ એકમ કસોટી, જેનો વિષય હતો gujarati અને તારીખ છે વીસ એક બે હજાર ચોવીસ. પચીસ ગુણનો પેપર છે. સામાયિક મૂલ્યાંકન શનિવારના રોજ લેવાયેલ, સમય એક કલાક. ધોરણ આઠની એકમ કસોટીમાં એકમ તેરથી પંદર સુધીના પ્રકરણના પ્રશ્નો આની અંદર લેવાયેલ છે દોસ્તો. તો ઝડપથી આપણે સોલ્યુશન તરફ જઈએ. એમાં પ્રશ્ન નંબર એક છે કે નીચે આપેલા ફકરાઓમાંથી કોઈ પણ એક ફકરો પસંદ કરી તેની નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. દોસ્તો, અહીંયા તમને ઘણા બધા ફકરા આપેલા હતા, એમાં તમને કોઈ પણ એક ફકરો તમારા શિક્ષક દ્વારા આપવામાં આવેલો અને એના ગુણ પાંચ હતા. અહીંયા કાકા કાકા સાહેબ કાલેલકરનો એક સરસ મજાનો ફકરો છે. ફકરો હું વાંચતો નથી, તમારી સ્ક્રીન પર ફકરો છે, તેમ છતાં તમારી પાસે પણ તમારી એકમ કસોટીની બુકમાં પણ આનો ફકરો તમારે તમને મળી રહેશે. અને તે સિવાય આપણી જે ગાઈડ એપ છે ત્યાં પણ આખું પેપર આપેલું છે, ત્યાં તમને આ દરેક ફકરા તમને ત્યાં મળી રહેશે. આપણે ઝડપથી પ્રશ્ન તરફ ચર્ચા કરીએ કે ભાઈ પહેલો પ્રશ્ન એવો છે કે સામાન્ય માણસ અહિંસાનો શો અર્થ કરે છે? અહીંયા વાત છે અહિંસા અને હિંસા વિશેનો ફકરો છે, એમાં સામાન્ય માણસ અહિંસાનો શો અર્થ કરે છે એવો આપણો અહીંયા પ્રશ્ન છે. અને હું તમને અહીંયા પ્રશ્નો તમને ટીક કરાવી લઈશ. એમાં એક વસ્તુ એ અહીંયાથી આ જવાબ એક થશે કે ભાઈ આપણા દેશમાં આપણા દેશમાં પશુ પક્ષીઓને ન મારવા અને બનતા સુધી કૃમિ કટકોને પણ બચાવી લેવા એટલે અહિંસાનો અર્થ માનવામાં આવતો હતો. આ સામાન્ય માણસ અહિંસાનો અર્થ કરે છે. પ્રશ્ન નંબર એક પતી ગયો. પ્રશ્ન નંબર બે, લેખકના મતે હિંસાનો શો અર્થ છે? હવે લેખકની વાત કરીએ, જે કાકા સાહેબ કાલેલકરના મતે આ હિંસાનો શો અર્થ થાય, તો એનો જવાબ આ આવશે. આ આપણો એક જવાબ થયો. આ બે જવાબ અહીંયા આવો થશે. પ્રાણી માત્ર તરફ સમભાવ અનુકૂળ ભાવ રાખવો તે અહિંસા મનુષ્ય જ નહીં પરંતુ પશુ પક્ષી, કૃમિકીટ આદિ તમામ જીવો પ્રત્યે આ ભાવના કાયમ રહેવી જોઈએ. આ થયો લેખકના મતે હિંસાનો ભાવ. બીજો પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો. ત્રીજો પ્રશ્ન, નિત્ય જીવનમાં માણસ ક્યાં ક્યાં હિંસા કરી બેસે છે? તો એનો જવાબ આવી રહ્યો દોસ્તો, પોતાના સુખ, આરામ અને ફાયદા માટે બીજાના સુખ, આરામ અને હિત પ્રત્યે બેદરકાર બનવું એ માણસ રોજ આવી હિંસા કરી બેસે છે. ચોથો પ્રશ્ન કે હિંસાથી બચવા માણસે શું કરવું જોઈએ? તો હિંસાથી બચવા માણસે શું કરવું જોઈએ? તો રોજ પોતાના અંતરને ઢંઢોળીને રોજ પોતાના અંતરને ઢંઢોળીને જોવું જોઈએ કે મેં મારા કોઈ સાથી પ્રત્યે અનુદાર વર્તન તો નથી કર્યું ને. બસ આ એનો જવાબ થયો. અને પાંચમો અને છેલ્લો પ્રશ્ન પહેલા ફકરાનો, અહિંસાનું નિત્ય પાલન થઈ શકે તે માટે કેવી રીતે જીવન ઘડવું જોઈએ? તો અહિંસાનું નિત્ય પાલન થઈ શકે તે માટે પોતાના નિત્યના વર્તનમાં જો આપણે સ્વભાવથી જ અહિંસાનું પાલન ન કરતા રહીશું તે જ કસોટીને વખતે આપણે અહિંસાનું પાલન થઈ શકશે. આ પાંચમા પ્રશ્નનો જવાબ તમે લખી શકો છો દોસ્તો. તમારે આમાં બહુ સરળ હોય છે, પ્રશ્નો આમાંથી શોધીને ફકરામાંથી શોધીને જવાબ લખવાના છે. આપણે અહીંયા ફકરા નંબર એક પૂરો કર્યો. ઝડપથી આપણે ફકરા નંબર બે હજાર તરફ જઈએ. કેટલીક વાર એવું બને કે ફકરા નંબર બે છે કે કેટલીક વાર એવું બને કે સાચા દિલની પ્રાર્થના, અહીંયા પ્રાર્થનાની વાત કરવામાં આવી છે દોસ્તો. લેખક ક્યારે શ્રદ્ધા ન ગુમાવવાનું કહે છે? લેખક ક્યારે શ્રદ્ધા ન ગુમાવવાનું કહે છે? તો એનો જવાબ તમને મળી રહેશે દોસ્તો.
પહેલું જ જેની છે, કેટલીક વાર એવું બને કે સાચા દિલની પ્રાર્થનાનો ઉત્તર ન મળે ત્યારે નિરાશ ન થવું જોઈએ. ત્યારે લેખક કહે છે કે આપણે ક્યારે પણ આપણી શ્રદ્ધા ગુમાવવી જોઈએ નહીં. ધૈર્ય એટલે શું? તો ધૈર્ય એટલે ધીરજ. તમે આવું લખી શકો છો. ભગવાન કસોટી કરે ત્યારે કેવી રીતે ધીરજ કેળવવાનું લેખક કહે છે? તો ભગવાન કસોટી કરે ત્યારે આપણે અધીર બનીને, ભગવાન કસોટી કરે ત્યારે આપણે અધીર બનીને અધીર બનીને ભગવાન વિશે શું? અધીર બનીને ભગવાન વિશે અભાવ, ભગવાન વિશે અભાવ ન જાગે, ન જાગે તો એને આપણે તેવી ધીરજ આપણે કેળવવી જોઈએ. કેવી ધીરજ? તો અધીર બનીને ભગવાન વિશે અભાવ ન જાગે તેવી ધીરજ આપણે કેળવવી જોઈએ. કેવા વ્યક્તિઓ ઈશ્વરને અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે? તો જેવા વ્યક્તિઓની કરેલી પ્રાર્થનાઓ, શું દોસ્તો? જે વ્યક્તિઓની કરેલી પ્રાર્થનાઓ નિષ્ફળ જાય છે, કરેલી પ્રાર્થનાઓ નિષ્ફળ જાય છે તેવા વ્યક્તિઓ ઈશ્વર અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે. હવે પ્રશ્ન નંબર પાંચ છે કે ફકરામાં આપેલ ભગવાન વિશે, તો ભગવાન વિશે બીજા કયા કયા શબ્દો પ્રયોજ્યા છે? તો એક આ ઈશ્વર અને એક આ પરમેશ્વર, અને બાકી તો ભગવાન શબ્દ ઘણી બધી જગ્યાએ પ્રયોજાયેલો છે. તો અહીંયા આપણે ઝડપથી ફકરા નંબર બે પણ પૂરો કરો દોસ્તો. યાદ રાખજો દોસ્તો, આ એકમ કસોટીનું પેપર છે તમારું શનિવારના રોજ લેવાયેલું, તારીખ વીસ એક બે હજાર ચોવીસ. અને દોસ્તો ખૂબ જ ઓછી ચેનલોમાં તમને સંપૂર્ણ સોલ્યુશન મળતું હોય છે, તો એ સંપૂર્ણ સોલ્યુશન આપનારી ચેનલો પૈકી એક આપણી છે Wright Answer. દોસ્તો જે પણ મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તે ઝડપથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કે જેથી દરેક આવનારી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન તમને અહીંયાથી મળી રહેશે. બાકી અહીંયા તમને સંપૂર્ણ કોઈ પણ વસ્તુ આપણે કાપવાનો પ્રયત્ન નહીં કરીએ અને તમને ધીરજથી તમને સમજણ પડે રીતે આપણે પ્રયત્ન કરીશું કે તમને દરેક વસ્તુ આમાં આપણે કવર કરી શકીએ. તો એના માટે તમારે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ ખાસ કરવું પડશે. ફકરા નંબર ત્રણની વાત કરીએ કે ભારતની પ્રજામાં ગંદકી પ્રત્યે એનો એક ફકરો છે કે ગંદકી આપણને બહુ ખલેલ નથી પહોંચાડતી, કારણ કે, તો એમાં પહેલો જવાબ તમે આ લખી દેશો, ભારતની પ્રજામાં ગંદકી પ્રત્યે જે સુખ હોવી જોઈએ તે જાજી જોવા મળતી નથી, માટે આપણને ગંદકી ખલેલ પહોંચાડતી નથી. અહીં એક થઈ ગયો, સ્વામી વિવેકાનંદને કઈ બાબતનો અણગમો હતો? તો સ્વામી વિવેકાનંદને ગંદકીનો અણગમો હતો. બરાબર. ગાંધીજી માંદગીને આધ્યાત્મિક ભૂલ શા માટે કહેતા હતા? તો ગાંધીજી અહીંયા આવીનો જવાબ આવ્યો, વેદ, ઉપનિષદ, ગીતાના વારસા અને વૈભવ અંગે ગૌરવ લેનારી આપણી પ્રજાનો બહુ મોટો વર્ગ અભણ છે. આમ તમે જવાબ ત્રણમાં લખી શકશો. જવાબ ચારની વાત કરીએ, આપણી હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યા કયા કારણે વધી રહી છે? તો જવાબ ચાર આવ્યો, ગરબી ગરીબી અને ગંદકી વચ્ચેના બેનપણાના કારણે. ગરીબી અને ગંદકી વચ્ચેના બેનપણાના કારણે આપણા દેશ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે. ઘરની સ્વચ્છતા તમે કેવી રીતે સહયોગ કરશો દોસ્તો? તમે તમારી જાતે જવાબ લખી શકો છો. તમે તમારી મમ્મી, દીદી, બેન હોય એને તમે કઈ રીતે તમે ઘરમાં મદદ કરો છો? મમ્મી ના હોય ત્યારે બેનને, અને મમ્મી બીમાર પડી હોય તે સિવાય પણ તમે મમ્મીને કઈ રીતે હેલ્પ કરો છો? કચરો વાળવામાં, સાફ સફાઈ કરવામાં, તમારા પોતાના વસ્તુઓ, તમારા પોતાની જે દફતર કે એ બધું હોય તે તમે વ્યવસ્થિત રાખો છો તમારા કપડાં, તો તમે આ બધા જેટલું લખવું એટલું તમે દોસ્તો આમાં લખી શકો છો. આમાં જેટલું લખીએ એટલું પણ આપણે ઓછું પડે. ફકરા નંબર ચારની વાત કરીએ કે શરીરના કાળજીપૂર્વકનું સમતોલનનો આખો એક ફકરો છે. આપણે એના પ્રશ્નોની ચર્ચા કરી લઈએ કે ભાઈ એવરેસ્ટ શિખરની સૌથી મહત્વની બાબત કઈ છે? તો શરીરનું કાળજીપૂર્વકનું સમતોલન એ એવરેસ્ટ શિખરની સૌથી મહત્વની બાબત છે. તેનસિંગ અને હિલેરીની છેલ્લી શિલા પર ચડવામાં શું મુશ્કેલી નડી? તો તેનસિંગ અને હિલેરીની છેલ્લી એ હતું કે જે તે છેલ્લી શિલા હતી તે એકદમ ઊંચી અને એકદમ સીધી હતી. તેનસિંગ અને હિલેરી કેમ રોમાંચિત થઈ ગયા? કારણ કે એટલા માટે રોમાંચિત થઈ ગયા કે તે બંને એવરેસ્ટના શિખર પર હતા અને એવરેસ્ટ દુનિયાનું સૌથી ઊંચું શિખર છે. તો દોસ્તો આવી સિદ્ધિ હાંસલ કરે તો દરેક માણસ રોમાંચિત થઈ જાય. છેલ્લો આગળનો પ્રશ્ન, ખૂબ જ થાકી ગયા છતાં તેનસિંગ અને હિલેરી શિખર સર કરી શક્યા કારણ કે એનો જવાબ શું આવશે દોસ્તો? કે ખૂબ જ થાકી ગયા કારણ કે એક વસ્તુ એમણે ક્યારે પણ હિંમત ગુમાવી હતી નહીં. તમે એવરેસ્ટ પર જવાના તો શું શું તૈયારી કરો? તો આ પણ પ્રશ્નનો જવાબ આપણે જાતે દરેકનો અલગ અલગ આવે દોસ્તો, એટલે આપણે જાતે પ્રશ્ન લખીશું કે એવરેસ્ટ પર જવાનો હોય તો આપણે આગલી રાત્રે આગલી આપણે અગમ તૈયારી શું હોય, આપણે કઈ કઈ સાધન સામગ્રી જોડે લઈ જઈએ, બરાબર? અને બને એટલું પ્રવાસમાં તમારે જો સારો પ્રવાસ કરવો હોય તો બને એટલી આપણે જેટલી જોડે સામગ્રી ઓછી રાખીએ એટલો પ્રવાસ આપણો સરળ બને. તો તમે અહીંયા તમારી રીતે જવાબ લખી શકો છો. આગળનો ફકરો જોઈએ, ફકરા નંબર પાંચ દોસ્તો. એક અરીસા ઉપર જો કચરો અને ધૂળ જામી ગયા હોય એનો તેના વિશે ફકરો છે, એનો આપણે પ્રશ્નની ચર્ચા કરીએ કે પ્રસ્તુત ફકરામાં કયા દુર્ગુણોની વાત કરવામાં આવી છે? તો પ્રસ્તુત ફકરામાં અજ્ઞાન અને દુષ્ટતા આ બે દુર્ગુણોની વાત કરવામાં આવી છે. પોતાની જાતને સૌથી પ્રથમ વિચાર વ્યક્તિને શું કહે છે? તો એવા વ્યક્તિને સ્વાર્થી કહે સ્વાર્થી કહે છે. નિસ્વાર્થ વ્યક્તિ કોને કહે છે? તો નિસ્વાર્થ વ્યક્તિ હું છેલ્લો રહીશ, હું સ્વર્ગની જવાની દરકાર કરતો નથી, વળી જો નરકમાં જવાથી પણ મારા ભાઈને મદદરૂપ થઈ શકે તો હું નરકે જવા પર તૈયાર છું. આવી ભાવના જે રાખતો હોય એને નિસ્વાર્થ વ્યક્તિ કહે છે. કેવી વ્યક્તિ બીજાના ભલા માટે નરકે જવા પણ તૈયાર છે? તો એનો જવાબ આપણને આગળના પ્રશ્નમાં મળી ગયો. નિસ્વાર્થી જે વ્યક્તિ હોય એ ફકરાને યોગ્ય શીર્ષક આપો. તમે જાતે અહીંયા સ્વાર્થ, નિસ્વાર્થ, સ્વભાવ જે તમારે ફકરાને અનુકૂળતા દરેકનો અલગ અલગ જવાબ મળશે, તો તમને જે પણ અનુકૂળ લાગે તમે તમારી રીતે તમારી સમજ સૂઝ પ્રમાણે તમે અહીંયા યોગ્ય શીર્ષક આપી શકો છો દોસ્તો. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે. અહીંયા તમને એક સરસ મજાનું કોષ્ટક જાહેરાત આપીએ છીએ અને એના અનુસંધાને તમને પ્રશ્ન પૂછવામાં આવે છે. ખૂબ જ મજાના પ્રશ્નો હોય છે અને ખૂબ મજા આવે એવી વસ્તુ છે. આ એક ટાસ્ક સ્વરૂપે આપણે લઈએ તો અહીંયા સરસ મજાનું એક પિન્ટુ પકોડીની સેન્ટરની જાહેરાત આપેલી છે. પહેલો પ્રશ્ન કરીએ, પિન્ટુ પકોડી સેન્ટરની શરૂઆત કઈ તારીખે થઈ હશે? દોસ્તો જો આમાં ક્યાંય તારીખ આપી નથી એટલે આપણે ગૂંચવાઈ જઈએ, ગૂંચવવાનું નહીં. ચુંબોતેરમો પ્રજાસત્તાક દિન કયો છે? તો ચુંબોતેરમો પ્રજાસત્તાક દિન ક્યારે હતો? તો ચુંબોતેરમો પ્રજાસત્તાક એટલે છવ્વીસ એક થઈ ગયું દોસ્તો. તો ચુંબોતેરમો પ્રજાસત્તાક છવ્વીસ એક અને ચુંબોતેર એટલે બે હજાર ને ત્રેવીસ જવાબ આવશે દોસ્તો. નિસર્ગભાઈ શું કાર્ય કરતા હતા? તો નિસર્ગભાઈ ફેમસ સાહિત્યકાર હતા, બરાબર, ફેમસ સાહિત્યકાર. આ બીજા પ્રશ્નનો જવાબ થયો. પછી સાહિત્યકાર. ત્રીજો પ્રશ્ન, ચટપટો સ્વાદ એટલે કેવો દોસ્તો? તો ચટપટો સ્વાદ એટલે મસાલેદાર આપણે લખી શકીએ, બરાબર, મજાનો મસાલેદાર મજાનો ખૂબ જ સ્વાદિષ્ટ આપણે લખી શકીએ. પકોડી બનાવવામાં એ તો તમને ખબર પડે છે, તમે પકોડી ખાતા હશો, છોકરીઓની ફેવરિટ વસ્તુ છે અને છોકરાઓ પણ ખૂબ જ ખાતા હોય છે, એટલે એમને પકોડી બનાવવામાં આપણને ખબર છે કે દેશી ચણા, બરાબર, રગડાવાળી બનાવી હોય તો એનું મટીરિયલ બદલાઈ જાય, પછી કોથમીર, બટાકા, આ બધી વસ્તુઓની જરૂર પડે છે, આમલી. અને ભરતભાઈએ ચાર વ્યક્તિ સાથે અનલિમિટેડ પકોડી ખાવા જાય તો કુલ કેટલા? તો એક વ્યક્તિના અનલિમિટેડના નેવું રૂપિયા છે, તો ચાર વ્યક્તિ જાય તો નવ ચોક છત્રીસ, ત્રણસો ને સાહીઠ રૂપિયા એમને ચૂકવવા પડે દોસ્તો. બીજો ફકરો જોઈએ, બીજો જાહેરાત જોઈએ. તીર્થ ટૂર્સ ટૂર એન્ડ ટ્રાવેલર્સ વિશેની જાહેરાત છે. ઝડપથી પ્રશ્ન તરફ જઈએ. કાશ્મીરના લોકો કયા ઉપનામથી ઓળખે છે? તો કાશ્મીરના લોકો ધરતી પરનું સ્વર્ગના ઉપનામથી ઓળખે છે. બસ ક્યાંથી ઉપડશે? તો બસ ઉપડશે પ્રસ્થાન સ્થળ એનું અમદાવાદ છે, બરાબર. કાશ્મીર પ્રવાસની બે ટિકિટના કેટલા રૂપિયા થાય? એક ટિકિટના છત્રીસ હજાર પાંચસો, એક ટિકિટના છત્રીસ પાંચસો ગુણ્યા તમે બે કરશો તો તમને જવાબ મળી જશે. જવાબ તમે મને ખાસ કમેન્ટ બોક્સમાં લખજો, હું જોઉં છું કેટલાને ગુણાકાર પાક્કો આવડે છે. છત્રીસ પાંચસો ગુણ્યા બે, બરાબર. માર્ગમાં બસ અકસ્માત થાય તો તે વ્યક્તિ માટે હા છે ને ભાઈ, ટૂર એસ્કોટની અને મુસાફરી વીમાની પણ એમાં સુવિધા રહેલી છે. તમે કાશ્મીર જાઓ તો કયા કયા સ્થળ જોશો? આ એનો જવાબ છે. કાશ્મીર જઈએ તો આપણે આટલા સ્થળ તો જોવાના ચૂકવાના નથી દોસ્તો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર જાહેરાત ત્રણ વાંચીએ. આનંદ મેળા વિશે જાહેરાત છે. તીર્થગામ હેબતપુર. આપણે પ્રશ્ન લઈએ, આનંદ મેળો કયા મહિનામાં હશે? તો ઉનાળુ વેકેશન છે, તો ઉનાળુ વેકેશન આપણું જે મહિનામાં હોય એ મહિનામાં આનંદ મેળો હશે. મેશ્વા ધોરણ દસમાં ભણે છે તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? દસમા ધોરણમાં ભણે દસ ને પાંચ પંદર વર્ષ થાય, બાર વર્ષથી ઉપરની ટિકિટના કેટલા છે? ત્રીસ રૂપિયા, બરાબર. તો મેશ્વાના ત્રીસ રૂપિયા થશે દોસ્તો. પછી આગળ છે, તમે નગરી પ્રાથમિક શાળામાં કુલ પચાસ બાળકો ભણે છે, ત્રીસ છોકરીઓ છે, કન્યાઓ માટે નિઃશુલ્ક પ્રવેશ છે, એટલે બાકી રહ્યા વીસ, વીસ અને પ્રાથમિક શાળા છે એટલે એના ત્રીસના અડધા થઈ જશે. ત્રીસ બાર વર્ષથી નાના બાળકો માટેની અડધી ટિકિટ એટલે ત્રીસના અડધા પંદર, તો વીસ ગુણ્યા પંદર, તો પંદર દુ ત્રીસ, ત્રણસો રૂપિયા થાય, બરાબર. તમે કોઈ મેળામાં ગયા છો? જો તમે કોઈ મેળામાં ગયા હોય તો હા લખવાનું અને તે મેળાનું નામ લખવાનું, તમારી આજુબાજુમાં જે પણ મેળા થતા હોય. હિના ધોરણ ત્રણમાં ભણે છે, ધોરણ ત્રણમાં ભણતી હોય એટલે એ બાર વર્ષથી નાની હોય એટલે એને ટિકિટનો દર પંદર રૂપિયા થાય. પણ યાદ રાખજો દોસ્તો, અહીંયા આપણે ભૂલ કરવાની નથી. પ્રાથમિક શાળાઓની કન્યાઓ માટે હિના છોકરી છે એટલે એને ટિકિટનો જીરો રૂપિયો, કોઈ પણ રૂપિયો આપવો પડશે નહીં. જો છોકરો હોત તો પંદર રૂપિયા આપવા પડત, પણ છોકરી છે એટલે એને કશું શૂન્ય આપવું પડશે, કશું આપવું પડશે નહીં દોસ્તો. આગળની જાહેરાત જોઈએ. જાહેરાત નંબર ચાર, સુવર્ણ જયંતિની જાહેરાત છે. તખતપુર ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો તખતપુર કચ્છ જિલ્લામાં આવેલું છે. ઉપરની યાદીમાંથી કઈ રમતો ઇન્ડોર છે? તો આમાં તમે જુઓ, જે પણ દરવાજાની અંદર રમાતી હોય, ચોકઠાની રમત, શતરંજ, આ બધી ઇન્ડોર ગેમ થઈ, અને જે મેદાનમાં રમાતી હોય એ બધી આપણને ખબર છે કે બધી આઉટડોર ગેમ થઈ, બરાબર. બહેનો માટેની કેમ્પ કઈ તારીખે પૂર્ણ થશે? તો બહેનોને એકવીસ તારીખથી સાત દિવસ માટેનો કેમ્પ છે, તો એકવીસ ને સાત અઠ્યાવીસ તારીખે બહેનોનો કેમ્પ પૂરો થશે એ તમને ખબર હોવી જોઈએ, બરાબર દોસ્તો? આપણે એ પણ જોઈ લઈએ કે બહેનોનો કેમ્પની વાત હતી તો એકવીસ દસ બાવીસ છે, તો એમાં તમે બીજા સાત દિવસ ઉમેરશો તો એનો કઈ કઈ તારીખ, હા આવી રહી અઠ્યાવીસ દસ બાવીસે બહેનોનો કેમ્પ પૂરો થશે. મેસો પ્રાથમિક શાળામાં કયા તહેવાર નિમિત્તે? તો આ સુવર્ણ જયંતિની તહેવાર નિમિત્તે આ તહેવાર ઉજવાય નિમિત્તે વેકેશન છે. તમે કઈ કઈ રમતોથી પરિચિત નથી? તો આ જ રમતોમાં તમને જે પણ રમતને તમને ખબર ના હોય એ રમતના તમે નામ લખી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ, યુગ યુનિવર્સિટીનો પ્રશ્ન છે. એમાં કોર્સની વાત કરી છે, group one, group two, group three, group ચાર ને ચાર કોર્સ અલગ અલગ હતા. દેશ સેવાનું કાર્ય કરવા માટે તમે કયા ગ્રુપમાં જોડાશો? તો એના માટે ગ્રુપ ત્રણ આવશે દોસ્તો, નેવી, પોલીસ, બરાબર આપણને ખબર હોવી જોઈએ. કૃષિમાં રસ કૃષિમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓ શું કરે? તો એગ્રીકલ્ચર કરે. ધોરણ દસમાં પાસ વિદ્યાર્થી માટે કયો કોર્સ છે? તો આ બધો બધા કોર્સ ધોરણ બાર પાસ માટે છે, એટલે એમના માટે કોઈ કોર્સ છે નહીં. તમે શું બનવા ઈચ્છો છો તે માટે કયો કોર્સ કરવો પડશે? તમે આમાંથી જે પણ બનવા, પોલીસ બનવા માંગતા હો તો પોલીસ કોર્સ ત્રણ, જે પણ તમે બનવા માંગતા હોય એમાં તમે તમારી જાતે દરેકનો જવાબ અલગ આવશે, તમે જાતે લખી શકો છો. ગ્રુપ બે પસંદ કરનાર વિદ્યાર્થી, તો ગ્રુપ બેમાં M B B S, B M S, dentist, gynaecology, surgeon, એ આખું ગ્રુપ છે ડોક્ટરોનું. તો ગ્રુપ બે પસંદ કરનાર વ્યક્તિ ડોક્ટર બનશે દોસ્તો. આગળ જઈએ, ખૂબ જ મજાના પ્રશ્નો અહીંયા આપેલા હતા અને ખૂબ જ મજા પડે એવી પ્રશ્નોની ચર્ચા આમાં કરવાની હતી દોસ્તો, અને એક એક વાક્યમાં એના જવાબ લખવાના હતા. આપણે ઝડપથી એની ચર્ચા કરીએ કે ગઝલ વાસ્તવમાં કઈ ભાષાનો કાવ્ય પ્રકાર છે દોસ્તો? તો ગઝલ વાસ્તવમાં ફારસી ભાષાનો કાવ્ય પ્રકાર છે. લાલમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડિયો રંગ બને દોસ્તો, બરાબર? લાલમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડિયો રંગ બને. શાહી ચૂસી લે તેવા કાગળને શું કહે છે? તે તેવા કાગળને બ્લોટિંગ પેપર દોસ્તો, બ્લોટિંગ પેપર અથવા તો શાહી ચૂસ પણ આપણે કહી શકીએ છીએ. વિલીનીકરણ એટલે શું? તો વિલીનીકરણ એટલે ભેગા થવું, ભેગું કરવું, એનું એનું આપણે વિલીનીકરણ, જે પાંચસો બાસઠ દેશી રજવાડાઓ વિલીનીકરણ કર્યા કર્યા એને આપણે વિલીનીકરણ કહી શકીએ. બિરુદ એટલે એની ઉપાધિ થાય, એનું ઉપનામ થાય, બરાબર? એક સન્માનજનક જ્યારે કોઈ વસ્તુ આપણે આપવામાં આવે, નામ સન્માન, તો એને આપણે બિરુદ કહીએ છીએ. શરૂઆત કરીએ, કાવ્યમાં કેવી ખુશીની વાત કરવામાં આવી છે? તો આવનારી સૌ ખુશીની વાત એમાં કરવામાં આવી છે. આવનારી સૌ ખુશીની વાત આ કાવ્યમાં કરો. કવિ કોને હરાવવાની વાત કરે છે? તો કવિ આપણા જે આપણા દુઃખો છે એને હરાવવાની વાત કરે છે. અંજનના ટેબલના ખાનામાં કઈ કઈ વસ્તુઓ હતી? તો એમાં પૈડું હતું દોસ્તો, બરાબર? પછી હતા સળિયા, પછી બીજું શું હતું? ભમરડો અને ઝાડ, બરાબર? અંજનના માથા પર કોણ હાથ ફેરવે છે? તો કિન્નરી, અંજનની બેન કિન્નરી. અંજન પોતાની બેનને શું કહીને બોલાવતો હતો? તો કિન્નરી કહીને બોલાવતો હતો. અંજન કોલસાનો ભૂકો શા માટે કરતો હતો? તો કે સાકરને શોધવા માટે. શેના માટે કરતો હતો? સાકરને શોધવા માટે. કોના આવવાથી અંજન સાજો થઈ ગયો? તો ભાસ્કર રાયના આવવાથી અંજન સાજો થઈ ગયો. વલ્લભભાઈના પિતા કોના લશ્કરમાં હતા? તો રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં, બરાબર?
ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતનું જીવન જ સારું જીવન છે એવું કોણ કહ્યું હતું? તેવું આપણા પૂજ્ય બાપુ ગાંધીજીએ કહેલું હતું. વિદ્યાર્થી કાળમાં વલ્લભભાઈમાં કયા ગુણ હતા? તો એક તો નીડર તો લખી જ દેવાનો. નીડર સિવાય તેમનામાં નેતાગીરીનો ગુણ હતો. એ સિવાય એમનામાં દ્રઢ દ્રઢ સંકલ્પ બળ હતું. બરાબર? વલ્લભભાઈએ પૈસા શા માટે ભેગા કર્યા હતા? તો વલ્લભભાઈએ કાયદાનો અભ્યાસ કરવા માટે પૈસા ભેગા કર્યા હતા, કાયદાનો અભ્યાસ કરવા માટે. બરાબર? વલ્લભભાઈની સ્વભાવની સરખામણી નારિયેળ શા માટે શા માટે કરવામાં આવે છે? કારણ કે નારિયેળ જેમ બહારથી કઠણ હોય છે અને અંદરથી નરમ હોય છે, એમ વલ્લભભાઈ પણ બહારથી કઠણ અને સ્વભાવ અંદરથી નરમ હતા. બરાબર? આગળનો પ્રશ્ન, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થાય છે? તો આપણા દેશની ત્રિમૂર્તિમાં મહાત્મા ગાંધીજી, મહાત્મા ગાંધીજી, પછી સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ જવાહરલાલ નહેરુનો સમાવેશ થાય છે. સ્વતંત્ર ભારતમાં સરદાર સાહેબને કયો તો ગૃહમંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો હતો. અંજનની માંદગીનું મુખ્ય કારણ શું હતું? તો અહીંયા બે છે, બે કારણ હતા. માના મતે શું હતું? માના મતે એવું હતું કે તેના પિતા તેને વઢ્યા, પિતા વઢ્યા એટલે અંજન બીમાર પડ્યો. અને અંજનના મતે એવું હતું કે તે તડકામાં ખૂબ કુદાકૂદ કર્યો એટલે બીમાર પડ્યો. નિખિલ રાય અંજનના માથામાં ખીલ્લી ખોડવાનું કેમ કહે છે? કારણ કે અંજનનું મગજ ચસકી ના જાય એટલા માટે. બરાબર? ચસકી ના જાય. કેવી રીતે જગતને રડિયાત કરવાનું કહેવામાં આવ્યું છે? તો ઘર, નગર, ઘર, નગર અને સમગ્ર વિશ્વને. ઘર, નગર અને સમગ્ર વિશ્વને. આગળ જઈએ, ગઝલની વિશેષતા શું છે? તો ગઝલ એક ફારસી કાવ્ય પ્રકાર છે. ગઝલ એક ફારસી કાવ્ય પ્રકાર છે. એ સિવાય પ્રિયતમા સાથે પ્રિયતમા સાથે ગુપ્તગુ, ગુપ્તગુ એ પણ એનો એવો અર્થ થાય છે. સાકરનો શોધનાર એકમમાં કયા કયા પાત્રનો? તો હું અહીંયા વાત કરી દઉં છું. અંજન, કિન્નરી, અંજન, કિન્નરી, પછી નિખિલ રાય, પછી બીજા કયા હતા? બાકીના તમે જાતે લખજો, મને જણાવજો કમેન્ટ બોક્સમાં. કયા બે રંગો મેળવતા નારંગી રંગ બને છે? તો પીળા રંગમાં લાલ રંગ ભેળવતા નારંગી રંગ બને છે. આગળ જઈએ દોસ્તો, પ્રશ્ન નંબર ચારની અંદર વલ આ ખૂબ જ અગત્યના પ્રશ્નો હતા અને તમે દરેકનો જવાબ અલગ અલગ આવશે, એટલે આપણે અહીંયા એની સમગ્ર ચર્ચા કરી લઈશું. પ્રશ્ન નંબર એક હતો કે વલ્લભભાઈના પટેલના જીવન પ્રેરણા પ્રસંગો વિશે લખો. તો વલ્લભભાઈ વિશે તમે જેટલું પણ વાંચો એટલું ઓછું છે. તમારે એના લાઇબ્રેરીમાં પુસ્તક વાંચવાના અને વલ્લભભાઈના પટેલના જે પણ તમને ગમતા જીવન પ્રેરણા પ્રસંગો હોય એ તમે અહીંયા લખી શકો છો. પાઠ્યપુસ્તક સિવાય એ પણ તમારા દરેકના અલગ અલગ વાંચેલા પુસ્તકો હોય તમારી રસરુચિ પ્રમાણે, તો તમે તમારી ટેક્સ્ટબુક સિવાય તમારા લાઇબ્રેરીમાંથી જે પણ પુસ્તકો વાંચેલા હોય એ પુસ્તક તમે વિશે લખી શકો છો. બીમારી દરમિયાન પરિવાર દ્વારા રાખવામાં આવતી કાળજી, તો આપણે જ્યારે પણ બીમાર પડે છે ત્યારે આપણા મમ્મી પપ્પા કે આપણા દાદા દાદી, આપણા મોટા ભાઈ બહેન આપણી જે પણ કાળજી રાખે છે એના વિશે આપણે જેટલું લખીએ એટલું ઓછું છે. ભાઈ બહેન સાથે કરેલા પ્રવાસ વિશે પણ તમે લખી શકો છો. તમે તમારા ભાઈ બહેન, કુટુંબ કબીલા સાથે ક્યાંય પ્રવાસ ગયા હોય તો તેના વિશે તમે ટૂંકમાં લખી શકો છો. અને શાળામાં વિતાવેલ યાદગાર દિવસો, શાળામાં તમે જ્યારે પણ ખુશ કંઈક સરસ પ્રસંગ કે અવસર કે તમે ઉજવ્યા હોય અને તમે જે એના વિશે લખ્યું હોય તો તમે તેના વિશે પણ લખી શકો છો. આગળ જઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ લખો દોસ્તો. પહેલું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. એનું એનું છે કે ભાઈ બગલમાં થતું ગુમડું. તો બગલમાં થતા ગુમડાને શું કહેવાય? તો એને કહેવાય કા, આ યાદ રાખજો દોસ્તો, આ ભૂલી જવાય એવો શબ્દ છે, કાખબલાઈ. શું કહેવાય? કાખબલાઈ. હવે અહીંયા નીચે આપેલા વાક્યમાં વિરામચિહ્ન વાક્ય ફરી લખો, બરાબર? તો ભાઈ ભાઈ વચ્ચે અહીંયા ડેશ આવશે, ભાઈ ભાઈ પછી ભાઈ ભાઈ પછી અહીંયા આવશે ઉદ્ગાર ચિહ્ન, સત્તર સત્તા કેટલા સો, અહીંયા આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. જોડણી સુધારીને વાક્ય ફરી લખો. એ મૂર્તિના પાણીમાં સુંદર કમળ કોતરેલું હતું. તો એ પાણીમાં એ પાણીમાં મૂર્તિનું સુંદર કમળ કોતરેલું હતું. આપણે લખીએ એ પાણીમાં મૂર્તિનું સુંદર કમળ કોતરેલું હતું, બરાબર? નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો. તો આ કયું વાક્ય છે? તો આ સંયુક્ત વાક્ય થયું દોસ્તો. જ્યારે તમે આવશો ત્યારે હું જમીશ. જોડતું વાક્ય છે સંયુક્ત વાક્ય. યોગ્ય રૂઢિપ્રયોગનો સાહેબે ઘણું પૂછ્યું પણ મનીષા તો જાણે મૂંગી રહી. અહીંયા મમાં મગ ભર્યા છે જગ્યાએ આપણે લખી દેવાનું મૂંગી રહી. આગળ જોઈએ વિભાગ બે જોઈએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો એમાં શું છે દોસ્તો? તો જે છૂટું ફરે તે એને શું કહેવાય? જે છૂટું ફરે એને આપણે કહી શકીશું મુક્ત. શું કહેવાય? મુક્ત. નીચે આપેલા વાક્યમાં વિરામ ચિહ્ન લખો. શું કહ્યું કાકા? તો અહીંયા પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. જોડણી સુધારી ફરી વાક્ય લખો. તો કશ્યપ સારુંની જગ્યાએ આપણે લખીએ કશ્યપ માટે રમકડા લાવ્યા. નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો. તો આ થશે સંકુલ વાક્ય. અને યોગ્ય રૂઢિપ્રયોગનો તો મેં એને ઘણું સમજાવ્યો પણ એણે વાત ધ્યાનમાં ન લીધી. ત્રીજો પ્રશ્ન આવ્યો, જેના માતા પિતા મૃત્યુ પામ્યા છે તે, તો એવા બાળકને આપણે અનાથ કહીશું. નીચે આપેલા વાક્યમાં વિરામચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખો. લડાઈ લડવી હોય તો તો અહીંયા લડાઈ લડવી હોય તો અહીંયા અલ્પવિરામ આવશે. લગ્નમાં હાલવું ના પોસાય, અહીંયા પૂર્ણ વિરામ આવશે, બરાબર? અહીંયા દ્રૌપદીની ખોટ જોડણી ખોટી છે, ઉપર બે માત્રા આવશે, બાકીનું સેમ આવશે. નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો. હું પત્ર લખું છું એ સાદું વાક્ય થયું. અને આજના તાસમાં મારું મન ભીતોમાં જ ભમતું હતું, તો મન સ્થિર હતું નહીં, એ જગ્યાએ આવશે આજના તાસમાં મારું મન સ્થિર ન હતું. આગળ આવશે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો જેની પત્ની મૃત્યુ પામી છે, તો જેની પત્ની મૃત્યુ પામી છે તો એને આપણે કહીશું વિધુર. શું કહેવાય દોસ્તો? અને પતિ મૃત્યુ પામ્યો હોય તેને આપણે વિધવા કહીએ, વિધવા કહીએ, બરાબર? નીચે આપેલા વાક્યમાં વિરામ ચિહ્ન મૂકીને આપણે કરવાનું છે, તો એમાં આપણે કશું કરવાનું નથી. અહીંયા ખાલી પૂર્ણ વિરામ કરીએ એટલે આપણું વાક્ય સુધરી જશે. જોડણી સુધારીને વાક્ય ફરી લખો. ઇમરાને મેચમાં સૌ ઇમરાને મેચમાં સૌથી વધુ રન કર્યા, તો અહીંયા વધુની જોડણી ખોટી છે દોસ્તો, વધુની જોડણી આમ થશે. નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો, તો આ થયો સંકુલ વાક્ય. યોગ્ય રૂઢિપ્રયોગ પસંદ કરી લખો. ભારતની ટીમે હરીફ ટીમને દસ રને માત આપી. માત આપી એટલે હરાવી દોસ્તો. આગળનો જોઈએ પ્રશ્ન નંબર પાંચ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. જે અટકચાળા કર્યા કરે છે તે, તો એને આપણે કહીએ અટકચાળું. શું કહેવાય? અટકચાળું. નીચે આપેલા વાક્યમાં વિરામચિહ્ન મૂકીને યોગ્ય વાત લખો, તો અહીંયા આવશે જાઓ લતા ભાભીને કહો, અહીંયા આવશે આપણે અલ્પવિરામ આવશે કે તમને રમકડા વહેંચી આપે. જોડણી સુધારની વાક્ય હાર્મોનિયમના બધા સૂર, અહીંયા સૂરનું ખોટું છે, સૂરની જગ્યાએ આ સૂર આવશે. નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો, તો આ છે સંકુલ વાક્ય. અને યોગ્ય રૂઢિપ્રયોગનો ગુનેગારની વાત સાંભળીને જજ સાહેબનો મિજાજ ગયો, તો જજ સાહેબ ગુસ્સે થયા દોસ્તો. ખૂબ જ સરસ મજાનું આજનું તમારું પેપર હતું. એ પેપર આજે આપણે અહીંયા પૂરું કરીએ છીએ. દરેકને કોંગ્રેચ્યુલેશન, પેપર તો સારું જ ગયું છે બધા એડવાન્સમાં, અને બેસ્ટ ઓફ લક તો આપણે આવતા આવનારી એકમ કસોટી માટે અત્યારથી કહી દઈએ છીએ. આવનારી એકમ કસોટીના તમામ પ્રશ્નપત્રો તમને આ સંપૂર્ણ મળી રહે એનું સોલ્યુશન, એ માટે તમારે ખાસ આ આ ચેનલ આપણી જે રાઈટ આન્સરની ચેનલ છે એને આપણે તમારે સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલવાનું નથી. અને દોસ્તો, આ સિવાય પણ તમારે મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે તમને સંપૂર્ણ પેપરની પીડીએફ તમને ત્યાં મળી રહેશે દોસ્તો. તો ચલો, ટાટા, બાય બાય.